ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની છે અને વાહન ચાલકોને વાહન ચલાવવામાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
Rajkot જિલ્લાના ધોરાજીમાં વરસાદ બાદ શહેરના અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે. ધોરાજી શહેરની વાત કરીએ તો ધોરાજી શહેરમાં અનેક જગ્યાએ રસ્તાઓ વરસાદના કારણે ધોવાઈ ગયા છે અને ખાડા પડી ગયા છે. રસ્તા ઉપર વાહન ચાલકોને વાહન લઈ અને નીકળવું પણ મુશ્કેલ બન્યું છે અને રસ્તાનું ધોવાણ થતાં રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભારે રોષ છે. રસ્તા બનાવતા સમયે જે મેટલ કાંકરી ઉપયોગમાં લેવાઈ હતી તેના ઉપરથી ડામર ધોવાઈ ગયું અને જેના કારણે હવે કાંકરીના કારણે વાહન સ્લીપ થવાના બનાવો પણ બની રહ્યા છે. ત્યારે લોકો ભારે હાલાકી અને જીવના જોખમે રસ્તો પસાર કરવા મજબૂર બન્યા છે. રસ્તાઓ જાણે મગરમચ્છની પીઠ સમાન બન્યા હોય તેવું લાગી રહ્યું છે.
હવે રસ્તા બાબતની તો વાત કરો તમે, આજે પેલા વરસાદથી જ રસ્તા બધી બાજુના, ગલીઓ ગણો કે મેઇન રોડ ગણો, બધી બાજુ કે કોઈ ખાડાને એવડા પડી ગયા કે કોઈ એટલી રજૂઆત કરવા છતાંય કોઈ તંત્ર કાને વાતને લેતું નથી. ચીફ ઓફિસર અત્યારે શાસનમાં છે નગરપાલિકામાં, ડેપ્યુટી કલેક્ટરની જવાબદારી છે, બધા રજૂઆતો કરવા જાય, લેખિત આપે છે, પણ છતાંય ક્યાંય કોઈ ધ્યાન દેતું નથી.
ધોરાજીના વરસાદને કારણે રોડ રસ્તા અતિશય બિસ્માર હાલતમાં ધોવાઈ ગયેલા છે. આ રસ્તા વહીવટદારના શાસનમાં બધા થયેલા હતા, જે ગેરંટી પીરિયડમાં હોવા છતાં ત્રણ બે દોઢ વર્ષથી બે વર્ષ થયા રિપેરિંગ થતું નથી. આ ચોમાસામાં થોડોક વરસાદ થયો છે તો ત્રણ ચાર ઇંચ ધોરાજીમાં વરસાદ થયો તો આ તો હાવ વોર્ડ નંબર પાંચમાં અવેડા ચોકથી શાક માર્કેટ લગીનો રોડ તો
સમગ્ર ધોરાજી શહેરના રસ્તાઓની શું સ્થિતિ છે?
સમગ્ર શહેરમાં જેટલા રોડ રસ્તા નવા બન્યા છે એ બધા તૂટી ગયા છે. વહીવટદાર કોઈ કોન્ટ્રાક્ટરને નોટિસ આપતા નથી કે કઈ ધ્યાન નથી દેતા. ત્રણ વર્ષની ગેરંટી પીરિયડમાં હોય તો તેમ છતાં પણ કઈ રિપેરિંગ થતું નથી.
ધોરાજીના લોકોનો આક્ષેપ છે કે ધોરાજીમાં નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે. વહીવટદારના શાસનમાં સ્થાનિકો હેરાન છે. સ્થાનિકોનું કહેવું છે કે ધોરાજીમાં નજીવ વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની છે. રસ્તાઓ એટલી હદે બેસમાર બની ચૂક્યા છે કે રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તો એ જ સમજવું મુશ્કેલ બન્યું છે. રસ્તા પર પથ્થરો જોવા મળે છે, ગાડીઓ સ્લીપ થવાના બનાવ વધ્યા છે. તંત્રના જવાબદાર અધિકારીઓના પેટનું પાણી હલતું નથી, ત્યારે તાત્કાલિક ધોરણે રસ્તાઓ રિપેર થાય એવી માંગ લોકો કરી રહ્યા છે.
અત્યારે વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. ધોરાજી નગરપાલિકામાં સરકારશ્રીનો વહીવટ ચાલે છે, જે અગાઉ ગેરંટી પીરિયડમાં જે રોડ રસ્તા હતા એ ખરાબ થઈ ગયા છે. પહેલા વરસાદે ખરાબ થઈ ગયા, કોઈ તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. માત્ર અધિકાર કોન્ટ્રાક્ટરોને નોટિસો આપીને સંતોષ માને છે, જેથી કરીને કાયદેસરના પગલાં લેવાતા નથી. કાયદેસરના પગલાં લેવાય તો ગેરંટી પીરિયડમાં કાંઈક કામ સારું થાય. bjp ની સરકાર છે અત્યારે, એના વહીવટદારમાં bjp ના અધિકારીઓ હોય અને જે કોન્ટ્રાક્ટરો છે એ પણ bjp ના મળતિયા માણસો હોય, એટલે જેથી કરીને ખાલી નોટિસ આપે, ખાલી આપવા ખાતર, પગલાં જ કોઈ પણ જાતના લેતા નથી.
ધોરાજી નગરપાલિકામાં રોડ રસ્તા ખરાબ થઈ ગયેલા છે તે અંગે અમોએ ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદારશ્રીનું પણ ધ્યાન દોરેલ છે અને આ રસ્તાઓ તાત્કાલિક લોકોને સુવિધામાં સારા થાય તે માટે નગરપાલિકાને પણ અમે સૂચના આપી છે, ચીફ ચીફ ઓફિસરને અને વહીવટદારને પણ ચીફ આપી છે. એક વર્ષ પહેલાં, દોઢ વર્ષ પહેલાં નગરપાલિકાનું શાસન કોંગ્રેસ શાસિત હતું અને તેના સમયે જે કાંઈ પણ રોડ રસ્તાના કામ થયેલ છે તે નબળા થયેલ છે. તેના કારણે આ આ એક વરસાદમાં પણ ધોરાજી નગરપાલિકામાં જે રોડ રસ્તા છે તે ખરાબ થયેલ છે, ખાડા થઈ ગયેલા છે.
ભાજપ કોંગ્રેસના સ્થાનિક નેતાઓ રોડ રસ્તા બાબતે રાજકારણ રમી રહ્યા છે. કોંગ્રેસ શાસિત નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેનનો આક્ષેપ છે કે નગરપાલિકામાં વહીવટદારના શાસનમાં બનેલ રસ્તાઓમાં નબળી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યું હતું, જેના કારણે રસ્તાનું ધોવાણ થયું છે. છેલ્લા દોઢ વર્ષથી નગરપાલિકામાં વહીવટદારની શાસન છે અને હાલ વહીવટદારના શાસનમાં રસ્તાના કામમાં ભયંકર ભ્રષ્ટાચાર થયો છે અને અધિકારીઓ માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારી અને ધન્યતા અનુભવે છે.